અનેક ભૂત પ્રેત પિશાચથી આખો કૈલાસ પર્વત આખો ભરચક છે. અને ભગવાન શિવ આવા અઘોરી રૂપે ત્યાં બેઠા છે. બધા દેવતાઓ પાસે આવીને શંકર ભગવાનને કહ્યું કે પ્રભુ, આ શું છે? તમે વરરાજા છો અને વરરાજાએ વ્યવસ્થિત તૈયાર થવાનું હોય, જલ્દી વ્યવસ્થિત તૈયાર થાવ અને હવે જાન લઈને નીકળવાનું છે, તમને પરણાવવાના છે. શંકર ભગવાને કહ્યું કે મને પણ ખબર છે મારા લગ્ન છે અને આ મારા પરિવારે બધાએ મને તૈયાર કર્યો છે. જો મને પરણાવવો હોય તો હું આવી જ રીતના પરણવા માટે આવીશ, નહીતર આપણે માંડી વાળીએ. દેવતાઓ વિચાર કરે કે આ વરરાજો ટાઈમે રિસાઈ જશે અને વળી જો પરણશે નહીં, લગ્ન નહીં કરે અને આ વળી પાછું કંઈક વિઘ્ન આવે, એના કરતા હવે શું કરવું? દેવતાઓ બધા હોશિયાર બહુ હોય, બુદ્ધિશાળી હોય, ભેગા થયા. દેવતાઓએ કહ્યું કે એક કામ કરો, હવે આ અત્યારે શંકર ભગવાનને સમજાવવા અઘરા છે, હવે એને ભલે આવી રીતના આવવું હોય તો આવી રીતના આવે, પણ આપણે બધા હવે એનાથી આગળ ચાલીએ. અને આમ પણ એનું વાહન નંદી પોઠિયો ધીમે ધીમે ચાલશે અને આપણા બધા એના વાહન સ્પીડ વાળા છે, એટલે આપણે ઉતાવળમાં નીકળી જશું. પણ બધા દેવતાઓ કહે કે પણ વરરાજાનું વાહન આગળ હોય, પેલા વેલું સ્વાગત તિલક સામૈયું તો વરરાજાનું થાય, આપણે અહીંયા જઈને કરવું શું? દેવતાઓએ કહ્યું કે જ્યારે આપણને સ્વાગત તિલક કરવા આવે ને તો આપણે કહી દેશું કે ભાઈ અમારામાં રિવાજ હોય કે વરરાજો છે ને પાછળ આવે. દેવતાઓ બહુ બુદ્ધિશાળી હતા, બધી રચના કરી લીધી. અને શંકર ભગવાને કહ્યું કાંઈ વાંધો નહીં, હવે તમારે જો આવી રીતના પરણવા આવવાની ઈચ્છા હોય તો હવે આવી રીતના આવો. અને ભગવાન શિવને નંદી ઉપર બિરાજમાન કર્યા, બેસાડ્યા છે. વિધિ કરાવવામાં બ્રહ્માજી હતા બે પક્ષમાં, અહીંયા વર પક્ષમાં બ્રહ્માજી હતા અને ત્યાં કન્યા પક્ષમાં પણ બ્રહ્માજીએ વિધિ કરવાની, બે પક્ષનું કામ ત્યારે એમણે રાખેલું હતું બ્રહ્માએ. બ્રહ્માજીને કહ્યું કે બ્રહ્માજી, હવે ચોઘડિયું ચૂકાય એ પેલા હવે જલ્દી તમે પૈડું સિંચાવો, એટલે હવે આપણે જાન લઈને નીકળીએ. વરાજો પરણવા માટે જાય એટલે પૈડું સિંચવામાં આવે ને, વરાજાને ગાડીમાં બેસાડી અને એ રથની પૂજા કરવામાં આવે, એટલે કે વાહનનું પૂજન કરે, પૈડાની પૂજા કરી ત્યાં શ્રીફળ મૂકીને પૈ સિંચે એટલે વરરાજાની ગાડી ચાલતી થાય. તો આ તો શંકર ભગવાન નંદી ઉપર બેઠા, પોઠિયા ઉપર, હવે પોઠિયાનો પૈ કેમ સિંચવું? બ્રહ્માજી ઘડીક વાર મૂંઝાઈ ગયા કે શું કરવું? અને બ્રહ્માજી એક શ્રીફળ લઈ અને પોઠિયા પાસે રાખીને નંદીને કહ્યું કે નંદી, આ જરાક આને આ શ્રીફળને પગ અડાડી દે એટલે આપણું પૈ સિંચાઈ ગયું કહેવાય, મુહૂર્ત થઈ ગયું કહેવાય. અને આ તો શંકર ભગવાનનું વાહન અને આજે શિવના લગ્ન હતા, એ નંદીને પોઠિયાને આનંદ કેટલો બધો હોય. પછી હળવેકથી પગ અડાડે, બે ડગલા પાછળ હટી ગયો અને દોટ મૂકી અને શ્રીફળને જોરથી એવી લટ મારી જ્યાં ત્યાં તો શ્રીફળ ઉડી અને સીધું હિમાલયના પાદરમાં પહોંચી ગયું. પેલા હિમાલય વાળાને ખબર પડી કે હા, પૈડું સિંચાઈ ગયું, વરાજો નીકળો છે.
અને ભગવાન શિવ આજે નંદી ઉપર બિરાજમાન થયા છે. ભૂત પ્રેત પિશાચ ડાકીની શાકીની આ બધા એમની સાથે એમનો ગણ છે, પરિવાર છે, અને બધા દેવતાઓ પોતપોતાના વાહન ઉપર બિરાજમાન થઈ અને આ ભગવાન શિવની જે જાન હતી, ભગવાન શિવનો જે વરઘોડો હતો, આજે કૈલાસ પર્વત ઉપરથી એ ધીમે ધીમે રવાના થયો અને હિમાલય તરફ આગળ વધ્યો.
હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો.
હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો.
શિવજીનો વરઘોડો, ભોળાનાથનો વરઘોડો.
શિવજીનો વરઘોડો, ભોળાનાથનો વરઘોડો.
એ હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો. હાલો
હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો.
એ હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો. હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો.
ભગવાન શિવનો વરઘોડો નીકળ્યો છે અને એની અંદર અનેક દેવતાઓ આવ્યા છે. વૈકુંઠ લોકમાંથી ભગવાન વિષ્ણુ આવ્યા, બ્રહ્મલોકમાંથી બ્રહ્મા આવ્યા છે. માત્ર ખાલી બ્રહ્મા વિષ્ણુ નહીં, 33 કોટી દેવતાઓ આજે ભગવાન શિવની જાનમાં છે, શિવના વરઘોડાની અંદર છે, બધા જોડાયા છે. એટલે આપણે બધા શિવની જાનમાં, એટલે જેને જાનમાં જવાનું હોય ને, આ શિવની જાનમાં આવ્યા આમ તાલી પાડીને હારે બોલજો, બધું અમારી ઉપર જ ન નાખી દેતા. એટલે શંકર ભગવાનને એમ થાય કે ના ના, આ બધા મારા જાનૈયા બેઠા છે, એટલે બધા હારે ગાજો. હવે ટાઢો પોર થઈ ગયો, ગરમી ઓછી થઈ ગઈ છે, રમવું છે, થઈ જાવ ઊભા. આ શિવની જાનમાં અમારા માડી આવ્યા છે લાખા બામણથી ભોપાભાઈના આમંત્રણને માન આપીને. વાહ બાપા વાહ, આવો પધારો. જેને રમવું હોય ઊભા થઈ જાજો હારે કદાચ. પછી આ શિવની જાન છે એટલે હારે રમતા પણ જાજો ને વરઘોડાનો લાવો લઈ.
વિષ્ણુ લોકથી વિષ્ણુ આવ્યા, બ્રહ્મલોકથી બ્રહ્મા, વૈકુંઠથી તો વિષ્ણુ આવ્યા, બ્રહ્મલોકથી બ્રહ્મા, બ્રહ્મલોકથી બ્રહ્મા, અરે 33 કોટી દેવો આવ્યા, 33 કોટી દેવો આવ્યા, કરતા ખમ્મા ખમ્મા. હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો. હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો. લક્ષ્મી ને બ્રહ્માણી આવ્યા, ઇન્દ્ર ને ઇન્દ્રાણી.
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 બધા દેવોની નારી આવ્યા હો, બધા દેવોની નારી આવ્યા, લાંબા ઘૂંઘટ તાણી. હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો.
હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો.
શિવજીનો વરઘોડો, ભોળાનાથનો વરઘોડો.
એ શિવજીનો વરઘોડો, મારા નાથનો વરઘોડો.
એ હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો. હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો.
એ વિદુર ને નારદજી આવ્યા કર્મા વીણા ધારી.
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 એ સૌ સૌના વાહન પર બેઠા સારા વસ્ત્રો ધારી.
હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો. હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો.
આ વરઘોડાની અંદર તમામ દેવતાઓ આવ્યા, ભગવાન વિષ્ણુ પરમાત્મા આવ્યા, બ્રહ્મા આવ્યા છે, બધા આવ્યા છે. 33 કોટી દેવતાઓ આવ્યા, વિષ્ણુની સાથે લક્ષ્મી આવ્યા, બ્રહ્માણી આવ્યા, ઇન્દ્રાણી આવ્યા, આ બધી નારી આવી, દેવતાઓની નારી આવી. પણ એ બધી નારી કેમ આવી? તો કે લાજ કાઢીને આવી. કોઈએ પૂછ્યું કે અરે દેવીઓ, તમે આ બધી લગ્નમાં લાજ કાઢીને શું કામે જાનમાં આવી? ત્યારે લક્ષ્મીજીએ કહ્યું કે લાજ તો કાઢવી જ પડે ને. કેમ? અરે આ અત્યારે મેં જેના લગ્નમાં આવી છે, આ અમારા કોઈ ભત્રીજાના લગ્ન, ભાણેજના કે એના કોઈના લગ્ન નથી, આ તો અમારા દાદાના લગ્ન છે, એટલે અમે લાજ કાઢીને આવી છીએ. તો 33 કોટી દેવતાઓ બધી નારીઓને લઈને આવ્યા છે. વિદુરજી આવ્યા, દેવર્ષિ નારદ આવ્યા.
મસ્તક પર ગંગાજી બેઠા નાગે ફેણ પછાડી.
એ મસ્તક પર ગંગાજી બેઠા નાગે ફેણ પ્રસારી.
કપાળમાં ચાંદલિયો સોહે હો, કપાળમાં ચાંદલિયો સોહે, તેજ તણી બલિહારી. હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો.
હાલો
હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો.
ભગવાન શિવ નંદી ઉપર બેઠા છે, તમામ દેવતાઓ એ જાનમાં આગળ આગળ ચાલે છે. અને જાનની અંદર દેવતાઓ આવ્યા, ભગવાનના ભક્તો આવ્યા, ભૂત પ્રેત પિશાચ આવ્યા, એ તો હતા જ, પણ એ સૌની આગળ ગણેશ ચાલે કર્મા લઈને ફરસી.
સૌની આગળ ગણેશ ચાલે કર્મા લઈને ફરસી.
એ દડુક દુડુક ઉંદરડો ચાલે, દડુક દડુક ઉંદરડો ચાલે, ફૂલ રહ્યા છે વરસી. હાલો
હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો. એ હાલો હાલો ને જોવા જઈએ શિવજીનો વરઘોડો.
સૌની આગળ ગણેશ ચાલે કર્મા લઈને ફરસી. આ વ્યાસપીઠ ઉપરથી બધું ગવડાવીએ અને તમે તાલી પાડી પાડીને હારે મજાને ગાયા રાખો એટલે ક્યારે બધું પછી સાચું જ હોય એવું ન હોય.
ક્યારેક એ વિચારે આવે, આની અંદર એવું આવે કે સૌની આગળ ગણેશ ચાલે કર્મા લઈને ફરસી, તો હજી શંકરના તો લગ્ન થાય છે અને પાર્વતી સાથે જ પરણવા માટે જાય છે, તો ગણપતિ છે એ શંકર અને પાર્વતીનું જ સંતાન છે, તો હજી લગ્નમાં જાય છે તો જાનમાં ગણપતિ આવી ક્યાંથી ગયા? ઘણી જગ્યાએ એવો પ્રશ્ન થાય કે સૌની આગળ ગણેશ ચાલે કર્મા લઈને ફરસી. અચ્છા, ગણપતિ જાય છે આગળ આવું લખેલું છે, પણ એ ભગવાન શિવના લગ્નની અંદર ગણપતિ હતા. એ કયા ગણપતિ હતા? તો કે ગણાનામ અધિપતિ સહ ગણપતિ. એક જે આખો ગણ હતો, જે સમૂહ હતો, એના જે અધિપતિ હતા ને એ ગણપતિની વાત છે. બાકી કોઈ શંકર અને પાર્વતીના દીકરા છે એવી કોઈ સ્પષ્ટતા નથી. તો ગણોના અધિપતિ હતા એ ગણપતિ આજે ભગવાન શિવની જાનમાં છે. તમામ દેવતાઓ ધીમે ધીમે આગળ ચાલવા લાગ્યા. વિચાર કર્યો દેવતાઓએ કે જો આવી રીતના શંકર પરણવા માટે જાશે ને તો આ પરણ્યા વગરના પાછા આવશે, હવે જલ્દી આપણે બધા આગળ નીકળીએ. એટલે બધા દેવતાઓ ધીમે ધીમે આગળ ચાલે અને ભગવાન શિવનું વાહન નંદી પોઠિયો ધીમે ધીમે ચાલે છે. એમાં બધા વાહન લઈ અને બધા દેવતાઓ આગળ નીકળી ગયા. શંકર ભગવાન નંદી ઉપર બેઠા હતા. નજર પડી બધા દેવતાઓ ઉપર અને શંકરે વિચાર કર્યો કે આ દેવતાઓ તો સ્વાર્થી છે, મને મૂકીને બધા આગળ જાય છે. એટલે શંકર ભગવાનને શું થયું કે પોઠિયા ઉપર નંદી ઉપર આમ ઊંધા ફરીને બેસી ગયા, ઊંધા મોઢે બેઠા. ઓલો અણવર હતો, કહ્યું કે અરે પ્રભુ, આમ તમે સીધા બેસો, આ વરરાજો આમ ઊંધા મોઢે બેસી કઈ થોડું સારું લાગે, તમે જલ્દી આમ સીધા થઈને બેસી જાઓ. શંકર ભગવાને કહ્યું કે નહીં, એ બરાબર છે. અરે વરરાજા ઊંધા મોઢે સારા ન લાગે, જલ્દી તમે આમ સીધા બેસો. ત્યારે શંકર ભગવાને કહ્યું કે સાંભળ, આ બધા આગળ જાય છે, બધા કોણ છે? કહ્યું કે બધા દેવતાઓ છે. આ બધા તમે પાછળ પાછળ ચાલો છો, એ બધા તમે કોણ છો? કહ્યું કે અમે તો બધા ભૂત અને પ્રેત કહેવાય. શંકર ભગવાને કહ્યું તો મારો પરિવાર કોણ છે? ઓલા અણવરે કહ્યું તમારો પરિવાર અમે કહેવાય. એટલે શંકર ભગવાને કહ્યું જો હું આમ સીધો બેસું ને તો મારી નજર છે બધા દેવતાઓની ઉપર પડશે, અને મારો નિયમ છે કે જેના ઉપર મારી નજર પડે એટલે એનું કલ્યાણ થાય. સીધા મોઢે બેસીશ, મારી નજર દેવતાઓ ઉપર પડશે તો બધા દેવતાઓનું કલ્યાણ થશે, અને આમ ઊંધા મોઢે બેસું ને તો મારી નજર તમારા બધા ઉપર પડશે તો તમારા બધાનું કલ્યાણ થાય. એટલે મને આવો વિચાર આવ્યો, એટલા માટે એમ થયું કે આ દેવતાઓ તો સ્વાર્થી છે, મારે એનું કલ્યાણ નથી કરવું, તમારા બધાનું કલ્યાણ થાય ને એટલા માટે ઊંધા મોઢે બેઠો છું. અને જ્યાં પોતાના કલ્યાણની વાત આવી ને ત્યાં તો અણવર રાજી થઈ ગયો, કહ્યું કે પ્રભુ તો બરાબર છે, આમ તો આમ તમે લાગો છો આમ જ સારા હો, આમ જ બેસજો.
ઊંધા મોઢે બેઠા પોઠિયા ઉપર. અને શંકર ભગવાન ધીમે ધીમે આગળ જાય, બધા દેવતાઓ આગળ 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 જાય. એમાં બ્રહ્માજીને એમ થયું કે લાવને જરાક તપાસ કરી લઉં કે આ હિમાલયે વ્યવસ્થા કેવી કરી છે. બ્રહ્માજી પોતે આવે છે, પહેલા પહેલા હિમાલયના દ્વારે આવે અને બ્રહ્માજી આવીને જોયું હિમાલયે બહુ સરસ મજાની વ્યવસ્થા કરી, જાન માટેની એવી વ્યવસ્થા, ઉતારાની વ્યવસ્થા, અને જે દેવનો ઉતારો હોય ને એ દેવતાઓના ફોટા મૂકેલા ત્યાં, એક એક દેવતાઓના બધાના ફોટા મૂકીને આવી તો વ્યવસ્થાઓ કરી. બ્રહ્માજીને બહુ આનંદ થયો. ક્યાંય વિષ્ણુના મૂર્તિ છે, ફોટા છે, ક્યાંય ઇન્દ્ર છે, ક્યાંય અગ્નિ છે, ક્યાંય વરુણ છે, ક્યાંય વાયુ છે. આમ તમામ દેવતાઓની બધાની વ્યવસ્થા જોઈ અને આખા નગરમાં બધાય આંટો માર્યો. એમાં બ્રહ્માજી જોયું એમાં પોતાનો જ ફોટો નથી. બ્રહ્માજી વિચાર કરે, આ હિમાલયે મને તો આમંત્રણ આપ્યું નથી, મારો ફોટો નથી રાખ્યો, તો પછી મારે અહીંયા આવવાની જરૂર શું છે? બ્રહ્માજી રિસાઈ ગયા. રિસાઈ અને સીધા ગયા બ્રહ્મલોકમાં. બ્રહ્મલોકની અંદર જઈને રિસાઈને બેસી ગયા. વિષ્ણુ ભગવાને જોયું કે બ્રહ્માજી દેખાતા નથી. વિષ્ણુ ભગવાને સમાધિ લગાવી, ખબર પડી કે બ્રહ્મા તો રિસાઈને બ્રહ્મલોકમાં બેઠા છે. ગરુડજીને આજ્ઞા કરી, જલ્દી તમે બ્રહ્મલોકમાં લઈ લ્યો મને. વિષ્ણુ ભગવાન આવે બ્રહ્મલોકમાં, બ્રહ્મા રિસાઈને બેઠા છે ને કહ્યું કે અરે બ્રહ્મા, શું થયું? હમણાં જાન પહોંચી જશે, હાલો આપણે જાનમાં જવાનું. ના રે ના, મારે આવવાની શું જરૂર? કેમ? ઓલા હિમાલયે મને ક્યાં આમંત્રણ આપ્યું? તમારા બધાના ફોટા છે, એમાં મારો ક્યાંય ફોટો જ નથી. વિષ્ણુ ભગવાન સમજાવે પણ છતાંય બ્રહ્માજી સમજવા માટે તૈયાર ન થયા. અને ત્યારે વિષ્ણુ ભગવાને બ્રહ્માજીને કહ્યું કે બ્રહ્મા સાંભળો, પૃથ્વી ઉપર એક નવ દંપતીના લગ્ન થયા, પતિ પત્નીના લગ્ન થાય છે અને થોડો સમય થયો તેમને ત્યાં એક દીકરાનો જન્મ થયો. અને આ દીકરો જ્યારે 4 વર્ષનો થયો ને ઘરમાં રમતો હતો, માં ઘરનું કામ કરે છે ને રમતા રમતા ઘરના કબાટ પાસે પહોંચ્યો અને કબાટ ખુલી ગયો ને મમ્મી પપ્પાના લગ્નનો આલ્બમ હતો ને એ બાળકના હાથમાં આવી ગયો. અને બાળક એ લગ્નનો આલ્બમ ખોલે છે, એમાં ક્યાંક મમ્મીના ફોટા, ક્યાંક પપ્પાના ફોટા. આમ મમ્મી છે ને આમ હાથ રાખીને ઊભા હોય અને વચ્ચે હાથમાં મહેંદી હોય ને મહેંદીની વચ્ચે પપ્પાનું મોઢું જોવે અને આવા બધા ફોટા જોઈને દીકરો બહુ હસે છે, દાંત કાઢે, રમે છે. બધાના ફોટા જોવે, દાદાના ફોટા, દાદીમાના ફોટા, મામાના ફોટા, એક એકના ફોટા જોતો જાય છે, આલ્બમ ફેરવે છે. માને એમ થયું કે મારો દીકરો રમે છે ને ત્યાં હું ઘરનું જલ્દી બધું કામ કરી લઉં. એટલે માં કામ કરે, દીકરો બધો ફોટા જોવે અને એમાં આખો આલ્બમ પૂરો થયો. આલ્બમ પૂરો થયો એટલે આલ્બમનો ઘા કરી અને દીકરો રડવા લાગ્યો, પગ પછાડવા લાગ્યો, ચીસું પાડવા લાગ્યો. માને થયું કરે અત્યાર સુધી તો બાળક રમતો હતો, કાંઈ વાંધો નહીં, અને અચાનક થયું શું? દોડી અને માં આવીને કહ્યું કે બેટા શું થયું, કેમ અચાનક રડે છે? ત્યારે નાના એવા દીકરાએ કહ્યું કે આલ્બમની અંદર દાદાનો ફોટો છે, દાદીનો છે, મામાનો, કાકાનો, બધાના ફોટા છે, આખા આલ્બમમાં મારો જ ક્યાંય ફોટો નથી.
એટલે માએ દીકરાને ખોળાની અંદર બેસાડીને સમજાવે છે કે બેટા, મમ્મી પપ્પાના લગ્ન થાય ને એમાં સંતાનોના ફોટા ન હોય, એક આ સત્ય સનાતન નિયમ છે. એટલે બાળક મમ્મીની વાત માની ગયો, છાનો રહી ગયો અને ઘરમાં રમવા લાગ્યો.